Rajkot માં TRP game zone અગ્નિકાંડમાં 27 લોકોના જીવના ભોગ લેવાયા હતા, જેની તપાસમાં એ સમયના ફાયર ઓફિસર અને ટીપીઓના ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો હતો. જો કે ભ્રષ્ટાચાર જાણે આ તંત્રના લોહીમાં ભળી ગયો હોય તેમ rajkot મહાનગરપાલિકાના વધુ એક લાંચિયા અધિકારી પકડાયા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે rajkot શહેરની, જ્યાંના TRP game zone અગ્નિકાંડના ઘા હજી રૂઝાયા નથી ત્યાં rajkot મહાનગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર 1,80,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે પકડાઈ ગયા છે. ફાયર સેફ્ટી ફિટિંગનું કામ કરતા એક માણસ એનઓસી લેવા માટે rajkot મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના ચીફ ફાયર ઓફિસર અનિલ કુમાર બી મારુને મળ્યા હતા, ત્યારે અધિકારી મારુએ તેમની પાસેથી 3 લાખની લાંચ માંગી હતી. આ માણસે અધિકારીને 1,20,000 તો આપી દીધા અને બાકીની જે રકમ છે 4-5 દિવસમાં આપવાનું નક્કી થયું હતું. ત્યાર પછી એ માણસે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ નોંધાવી દીધી. આ ફરિયાદના પગલે એસીબીના અધિકારીઓએ લાંચિયા અધિકારી અનિલ કુમારને પકડવા માટે જાળ બિછાવી અને લાંચના 1,80,000 રૂપિયા લેતા in charge chief fire officer Anil મારુને રંગે હાથે પકડી લેવામાં આવ્યા છે. Rajkot TRP game zone અગ્નિકાંડની દુર્ઘટના પછી પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની તપાસ કરવામાં આવી હતી. એ તપાસમાં અનેક મોટા ખુલાસા થયા અને આવક કરતા અનેક ગણી લાખો અને કરોડો રૂપિયાની તેની માલ મિલકત મળી આવી હતી. એ મોટી કાર્યવાહી પછી પણ આ rajkot મહાનગરપાલિકાના તંત્રમાંથી ભ્રષ્ટાચારનો સડો હજી પણ દૂર થયો નથી એવું લાગી રહ્યું છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.